Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ ખેડૂતોએ ડુંગળીના ભાવને લઈને વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં રસ્તા પર ડુંગળી ફેંકીને મફતમાં ડુંગળીનું વેચાણ કરાયું. શું છે સમગ્ર મામલો, જુઓ આ અહેવાલમાં. ઉપલેટા શહેરમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ નહીં મળતા કેન્દ્ર સરકારે નિકાસબંધી કરતા કોંગ્રેસે ખેડૂતોને સાથે રાખી અને ઉપલેટામાં ડુંગળીનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. ઉપરાંત જાહેર રાજમાર્ગ પર લોકોને મફતમાં ડુંગળીનું વિતરણ કર્યું હોવાનું સામે આવ્યું. કેન્દ્ર સરકારે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી ડુંગળી ભાવ નહીં મળતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોએ લોકોને વિનામૂલ્યે વિતરણ કરી સરકારના નિર્ણય અને પોષણક્ષમ ભાવ નહીં મળતા વિરોધના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે અને માર્કેટિંગ યાર્ડમાં પણ ડુંગળીના ભાવ નહીં મળતા ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતોના ખેતરમાં ડુંગળી તૈયાર થઈ ગયેલ છે અને ડુંગળીનો પાક સંપૂર્ણ બગડી રહ્યો છે, ત્યારે ઉપલેટાના શાક માર્કેટ રોડ પર ખેડૂતોએ મફતમાં ડુંગળી વેચીને કેન્દ્ર સરકારના નિકાસ બંધીના નિર્ણયનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. ઉપલેટા પંથકના ખેડૂતોએ મફતમાં ડુંગળીઓ વેચી પોતાની વ્યથા વ્યક્ત કરી હતી અને હજુ જો કેન્દ્ર સરકાર આ નિકાસબંધીને દૂર નહીં કરે તો ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ તરફ ધકેલાઈ જશે. ત્યારે ગરીબોની અને ખેડૂતોની કસ્તુરી હાલત ખેડૂતોને રડાવી રહી છે અને આ નિકાસબંધી કરતા ડુંગળીના પોષણક્ષમ ભાવ પણ નથી મળી રહ્યા, ત્યારે ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે કહી શકાય કે ડુંગળી પકવતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આ દેશમાંથી ડુંગળીની નિકાસબંધી સરકારે છેલ્લા કેટલાક સમયથી આ કરી છે અને તેમને કારણે ડુંગળીના ભાવ તળિયે પહોંચી ગયા છે. ઉપલેટા તાલુકાના ખાસ કરીને ભાયાવદર પટ્ટીના ગામડા અયણી, વડાળી, ખીરસરા, નાગવદર આ બાજુના વિસ્તારોમાં હજારો હેક્ટરમાં ડુંગળીનું વાવેતર થયું છે. અત્યારે ડુંગળીનો ઊભો પાક ખેતરોમાં પડેલ છે અને ડુંગળીના ભાવ પડી જતા, ડુંગળીના ભાવ ઘટી જતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોને આ ડુંગળી ઉપાડવાની પણ મજૂરી માથે પડે એવી સ્થિતિ છે. આ સ્થિતિમાં ખેડૂતો માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોએ નક્કી કર્યું છે કે આ વેચવા જઈએ બજારમાં, અહીંથી વાહન ભરી અને વેચવા જઈએ અને દલાલી આપીએ એના કરતાં તો મફત મજૂરીમાં આપી દઈએ તો પણ આપણને એક ધાર્મિક ફાયદો તો મળશે, એમ થાય કે આપણે ધર્માદો કર્યો છે. આવા હેતુથી આજે ઉપલેટા શહેરના અને તાલુકાના ખેડૂતો પોતાના વાહનો ભરી અને ડુંગળીનું મફત વેચાણ ઉપલેટા શહેરમાં કરી રહ્યા છે.
તો નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો આજે શું જણાવી છે?
નિકાસબંધી હટાવવા માટે સરકારને અમારા ધારાસભ્ય લલિતભાઈ વસોયાની આગેવાનીમાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે. અમે ઉપલેટા મામલતદારને પણ આવેદનપત્ર આપવાના છીએ. જો ટૂંક સમયમાં નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો આ માટેના ઉગ્ર આંદોલન કરવાની અમને ફરજ પડશે.
આજે શું કાર્યક્રમ કર્યો ઉપલેટામાં?
આજે જે ડુંગળી ખેતરમાં પડી છે એ ડુંગળીને અમે ઉપલેટા લઈ આવી અને મફતમાં જે લોકોને જોઈએ એમને આપશું, કારણ કે ડુંગળીનું બજારમાં કોઈ કિંમત છે નહીં. હામાં ખર્ચો કરીને ડુંગળી વેચવી એના કરતાં લોકોને ધરાર પરમાર્થ કરવાની જે વાત હોય કે ધર્મ કરતાં ધાળ પડે એમ ધરાર પરમાર્થ કરીને અમારે ધરાર મફત વેચવી પડે એવી સ્થિતિ ઊભી થઈ છે.
હું લાખાભાઈ ડાંગર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ. છેલ્લા 15 દિવસથી સરકાર દ્વારા જે ખેડૂતો માટે જે કપરો નિર્ણય લેવામાં આવ્યો છે, ડુંગળીના ભાવ જે નિકાસબંધી કરવાના કારણે ખેડૂતો અને પોષણક્ષમ ભાવ નથી મળતા. ખેડૂતોને ડુંગળી ખેતરના હેઠે રસ્તામાં વેચવા આવે તો એનો કોઈ ભાવ નથી પૂછતું. આ પ્રકારની સ્થિતિ પૂરા ભારતની અંદર અને સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. ખેડૂતોને આત્મહત્યા કરવા સુધીના જે પ્રયત્નો કરવા પડે અને એટલી બધી માનસિક સ્થિતિ આ ડુંગળીના ભાવ ઘટવાને કારણે થઈ ગયા છે. સરકાર પાસે ખેડૂતો રાતા પાણીએ રોવે છે, છતાં પણ આ મૂંગી બેરી સરકાર એના ખેડૂતોના એમને દયાહીન થઈ ગઈ છે. ત્યારે અમારા બધાનો કોંગ્રેસ પાર્ટી અને વિપક્ષ દ્વારા આ ડુંગળીના ભાવ ખેડૂતોને પોષણક્ષમ મળે એના માટે આજે અમે આ કાર્યક્રમ તો નહીં પણ અહીંયા ખેડૂતો જે ડુંગળી વેચવા આવ્યા છે એને જોઈ અને આ બધા જ સમજી લેજો લોકો આવ્યા અને અમે જોયું ત્યારે અમારું પણ હૃદય સમજી લેજો દ્રવી ઉઠે છે. એ પ્રકારની આ સરકાર દ્વારા ખેડૂતોને આ ડુંગળીના ભાવ નથી મળતા અને નિકાસબંધી કરી અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોને એક વીઘે 50,000 રૂપિયાનો ખર્ચો ડુંગળીને પેદા કરવા માટેનો થઈ રહ્યો છે. ત્યારે આ સરકાર દ્વારા તાત્કાલિક અસરથી આ ડુંગળીની નિકાસ કરવી જોઈએ અથવા તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, આ પ્રકારની સરકારે તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ.
નિકાસબંધી જો હટાવવામાં નહીં આવે તો આગળ ખેડૂતોની શું સ્થિતિ રહેશે?
નિકાસબંધીને હટાવવામાં આવે તો આગામી દિવસોની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા આનું ઉગ્ર આંદોલન સરકાર ગુજરાત અને દેશની અંદર બધા જ રાજ્યોની અંદર ચાલુ કરવામાં આવ્યું છે, પરંતુ આ આંદોલન ઉગ્ર બનાવવામાં આવશે અને ખેડૂતોને જ્યાં સુધી આ ડુંગળીની નિકાસ કરવામાં નહીં આવે ત્યાં લગણ અડગ રહીને અમે આંદોલન છેડીશું.